જોહાર, જય આદિવાસી. સવારે વાલ્મીકી નદીમાં જે પાણી આવ્યું હતું તે તમને બતાવ્યું હતું અને એ જે પાણી છે તે કિનારાની આસપાસના જે ખેતરો છે એ ખેતરોમાં પાણી ફરી વળ્યું હતું. અને એ જે વાલ્મીકી નદી છે, વાલ્મીકી નદી આગળ જઈને ત્યાં જે તમને બતાવ્યું હતું, તો ત્યાંથી 500 મીટર જેટલા અંતરે જઈને પૂર્ણા નદીમાં પડી જાય છે. એટલે એ જે પાણીનો ઉમેરો છે તે પૂર્ણા નદીમાં થયો હતો અને એ પૂર્ણા નદીના કિનારે પણ જે ખેતરે આવેલા છે, તો એ તમામ ખેતરોમાં એ પાણી ફરી વળ્યું હતું. તો અમે જોવા માટે આવ્યા છે, કારણ કે ત્યાં કિનારે જ અમારું પણ ખેતર છે, તો જોવા માટે આવ્યા છે કેટલું નુકસાન થયું છે. તો તમે મારી પાછળ તો જોઈ શકો છો, ખેતરમાં જે શેરડી કરેલી તે શેરડી બધી નાશ થઈ ગઈ છે અને પૂર્ણા નદીમાં હાલ કેવી પરિસ્થિતિ છે અને કે અહીં કેટલું નુકસાન છે તે હું તમને બતાવું, એટલે તમને ખબર પડી જશે કે કુદરત આગળ કોઈનું પણ ચાલતું નથી. જ્યારે કુદરત એનું રુદ્ર સ્વરૂપ લે છે ત્યારે ખૂબ મોટા પાયે નુકસાન કરે છે. તો કેટલું નુકસાન થયું છે તે તમને હું બતાવું. આ તમે સામે પૂર્ણા નદી જોઈ શકો છો. આ પૂર્ણા નદી છે. હજુ પણ પાણી છે, પણ પાણી સવારે જેટલું પાણી હતું એના કરતાં ઓછું થઈ ગયું છે અને હવે નદીમાં જ પાણી છે, કિનારા પર પાણી નથી. અને અહીંથી આગળ પૂર્ણા નદી જે છે, વાલ્મીકી નદી અને પૂર્ણા નદી ભેગી થાય છે અને ત્યારથી પછી વાલ્મીકી નદીનું પાણી આ પૂર્ણા નદીમાં આવી જાય છે. તો આ તમે પથ્થરોની દિવાલ જોઈ શકો છો, કારણ કે આના પહેલાં પણ બે વાર બંને ચોમાસા વખતે, ગયા વર્ષે અને એના આગલા વર્ષે પણ ધોવાઈ ગયું હતું, ત્યારે પણ દિવાલ બનાવી હતી, તે દિવાલ પણ તૂટી ગઈ હતી. અને આ વર્ષે આ બીજી દિવાલ બનાવી તો તે પણ તમે જોઈ શકો છો. અને આ જે દિવાલનો કિનારો છે, તો અહીંથી લઈને આ જે નીચે તમને શેરડી દેખાય છે ત્યાંથી લઈને આ જે કિનારો છે તો અહીં સુધી આ ખેતર હતું, એટલે આ જમીન જ હતી. તો એ આખી જમીન ધોવાઈ ગઈ છે અને અહીં હવે તળાવ જેવું થઈ ગયું છે, તે અહીંથી ધોવાઈને નીકળી ગયું છે. એટલે આમ તમામ માટી અહીંથી ધોવાઈ ગઈ છે. એટલે તમે વિચારી શકો, અનુમાન લગાવી શકો કે જે પાણીનો પ્રવાહ આવ્યો તે કેટલો જોરમાં હશે અને કેટલો હશે, તે આ તમે જોઈ શકો છો. અહીંથી આખું ધોવાઈ ગયું છે. અને આ જે કિનારાના ખેતરો છે તો તમામ કિનારાના ખેતરોમાં પાણી ભરાઈ ગયું હતું. તો આ જે આખું ખેતર છે એમાં શેરડી કરેલી હતી, તો હવે તમે અહીં શેરડીની પણ હાલત જોઈ શકો છો કે શેરડીની કેવી હાલત થઈ છે. અહીંથી અને ઉપરના જે બીજા ઉપરના જે ખેતરો છે તો એ ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયું હતું. તો આ નુકસાન તમે જોઈ શકો છો કેટલું નુકસાન થયું છે. એટલે આ જે પાણીનો જે પ્રવાહ છે તે અહીંથી નીકળ્યું છે આ ખેતરોમાં ભરાઈને, અને તમે કેટલું નુકસાન થયું છે તે જોઈ શકો છો. આજે આખે આખું ખેતર ધોવાઈ ગયું છે.
આ શેરડી તમે જુઓ, શેરડી જે કરેલી હતી, ઊભો પાક હતો શેરડીનો, તે પણ આડો પડી ગયો છે અને એકદમ સાફ જ થઈ ગયું છે. અહીં જે માટી હતી તે પણ આ જોઈ શકો છો, માટી પણ ઉપરથી ધોવાઈ ગઈ છે અને નીચેનો જે કડક ભાગ છે તે જ રહી ગયો છે. આ ખેતર, એની ઉપરનું ખેતર અને એની ઉપરનું હજુ એક ખેતર છે, તો એ તમામ ખેતરોમાં આ પાણી ફરી વળ્યું હતું. અને અહીં વચ્ચે તમે આ વીજ પોલ જોઈ શકો છો, તો તેનો જે તાર છે તો નીચે જાય છે, તો ત્યાં એક જે કિનારા પર અહીં જે વીજ પોલ હતો તે પણ તૂટી ગયો છે અને તે પણ નીચે પડી ગયો છે. તો આ તમે વીજ પોલ પણ જોઈ શકો છો. એટલે કિનારાના જે ખેતરો છે તો એ ખેતરોને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે અને એમાં જે પાક કરવામાં આવ્યા હતા તો એ પાક સંપૂર્ણપણે નાશ જેવા થઈ ગયા છે. આ ખેતર તો તમે જોઈ શકો છો કે એકદમ હવે સાફ જ થઈ ગયું છે આ ખેતર અને એની બાજુમાં જે ખેતર છે, તમે અહીં જોઈને કહી પણ ન શકો કે આ ખેતરમાં શેરડી હતી, ઊભો પાક હતો. અને અહીંથી લઈને જે પેલી દિવાલ દેખાય ત્યાં સુધીનું આખું ખેતર ધોવાઈ ગયું છે, તે અહીંથી તે અહીં સુધી. અમારો જે આગળનો વિડીયો હતો તો એમાં અમે તમને જ્યારે પૂર્ણા નદીમાં માપનું પાણી હતું તે બતાવ્યું હતું. તો ત્યારે અહીંથી રસ્તો હતો અને આ જે રસ્તો છે તે અહીંથી અહીં સુધી જતો હતો અને ત્યાંથી પછી આપણે કિનારા પર ઊભા રહી શકતા હતા, પરંતુ આ આખું ખેતર જ ધોવાઈ ગયું એટલે હવે અહીંથી આપણે ત્યાં પણ નથી પહોંચી શકતા એવી પરિસ્થિતિ છે. અને આ જે દિવાલ બનાવવામાં આવી હતી તો એ દિવાલ ફરી તૂટી ગઈ છે, એટલે હવે ફરી એને બનાવવી પડશે. હજુ આ ફક્ત વાલ્મીકિ નદીમાં પાણી આવ્યું હતું ત્યારે જ આટલું નુકસાન થયું છે. જો બંને નદીમાં ભેગું થઈ જતે તો કદાચ નુકસાન આના કરતાં વધારે હોત અને આ જે પાણી છે તે ગામમાં પણ ઘૂસી ગયું હોત એવી પરિસ્થિતિ થઈ હોત, પરંતુ એવું નથી થયું. વાલ્મીકીની નદીમાં જ ફક્ત પાણી વધ્યું એટલે આટલું નુકસાન થયું, પૂર્ણા નદીમાં નથી આવ્યું. ગયા વર્ષે જ્યારે પાણી ભરાયા હતા ત્યારે બંને નદીમાં પાણી એકસાથે આવ્યા હતા. જોકે ત્યારે વાલ્મીકી નદીમાં પણ ઓછું હતું એટલે ત્યારે આટલું બધું નુકસાન ન થયું હતું. ત્યારે ગયા વર્ષે પણ આ ધોવાયું હતું પણ આટલું બધું ન હતું અને એને પછી પુરાણ કરવામાં આવ્યું, તો પુરાણ થઈ ગયું. પછી આ વર્ષે પણ ફરી ધોવાઈ ગયું છે, એટલે હવે ફરી પાછું પુરાણ કરવું પડશે. આ તમે જોઈ શકો છો કેટલું ધોવાણ થયું છે તે. આ ખેતરની જ ફક્ત આ પરિસ્થિતિ નથી, પરંતુ આ જે પાણી છે તે કિનારાના જે ખેતરો છે, કિનારાના જે ઘરો છે એ તમામ જગ્યાએ ફરી વળ્યા હતા, ઘરોમાં ઘૂસી ગયા હતા અને એના કારણે ઘરવખરીને પણ બહુ મોટા પાયે નુકસાન થયું છે. દિવાલ એમની એમ રહી ગઈ છે અને વચ્ચે પાણીએ પોતાનો રસ્તો કરીને આ જે માટી છે તે આખી માટી ધોઈ નાખી છે. આ તમે જોઈ શકો છો. આ તમે શેરડીની પરિસ્થિતિ જોઈ શકો છો. આખી શેરડી મૂળમાંથી જ આડી પડી ગઈ છે. આ તમે જોઈ શકો છો. આ બાજુનું ખેતર છે. આ અહીંથી તે ત્યાં જે તમને લોકો દેખાય છે ત્યાં સુધી આ ખેતર હતું અને જે પેલી ધાર છે ત્યાં સુધી તો એ આખું ખેતર ધોવાઈ ગયું છે. આ શેરડીની પરિસ્થિતિ તમે હાલત જોઈ શકો છો કે શેરડીની શું હાલત થઈ છે.
અને ત્યાંથી જે પાણી આવ્યું તે ફરી બધું અહીંથી નીકળી ગયું. એટલે જમીનનું પણ ખૂબ મોટા પાયે ધોવાણ થયું છે. આ તમે પાણી જોઈ શકો છો. અમે સવારે જ્યારે આવ્યા હતા ત્યારે તો અમે અહીં સુધી પહોંચી જ નહીં શકતા હતા, કારણ કે જ્યાંથી આવવાનો રસ્તો છે તો ત્યાં જ ઘૂંટણ જેટલા પાણી હતા, એટલે ત્યાંથી તો અમે સવારે તો આવી જ ન શક્યા. પરંતુ પાણી જેવું ઉતરી ગયું કે તેવું અહીં આવ્યા અને જોયું તો અહીં કંઈ દ્રશ્ય જ આખું અલગ છે. અહીં આખું દ્રશ્ય બદલાઈ ગયું છે કે કેટલું મોટા પાયે નુકસાન થયું છે, કેટલું જમીનનું ધોવાણ થયું છે. પહેલાં જે ખેતર છે એ ખેતરમાં ચારો કરવામાં આવ્યો હતો, તો એ ચારો પણ તમે જોઈ શકો છો કે આડો પડી ગયો છે. આ શેરડીને નુકસાન થયું છે. ઉપરના ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા અને આ જે ખેતરો છે એને પેલી બાજુ પણ પાણી ભરાઈ ગયું, આ પાણી પહોંચી ગયું હતું. આ જો તમે, બધું ધોવાઈ ગયું છે, એટલે ધોવાણ પણ ખૂબ મોટા પાયે થયું છે. આસપાસના જે ખેડૂતો છે એમને નુકસાન પણ થયું છે, કારણ કે એમનો જે ઊભો પાક હતો એ પાક નાશ થઈ ગયો છે, નષ્ટ થઈ ગયો છે. અને આ ફક્ત વાલ્મીકીમાં નદીમાં જ આટલું બધું પાણી આવ્યું હતું, કારણ કે હજુ પૂર્ણામાં આવવાનું બાકી હતું. અને અહીંથી તમે આગળ જોશો તો અહીંથી પણ એકાદ કિલોમીટરના અંતરે બંને નદી ભેગી થઈ જાય છે. એટલે કદાચ બંને નદીમાં જો સાથે પાણી આવ્યું હોત તો ચોક્કસપણે કહી શકાય કે ખૂબ મોટા પાયે નુકસાન થતે. હજુ પણ વરસાદ અવિરત આવી રહ્યો છે, આગાહી છે, તો હજુ આપણે ન કહી શકીએ કે કેટલું વરસાદ આવશે, કેટલું પાણી આવશે. જો બંને ખાડીમાં જો ભેગું થઈ ગયું તો આના પછી વધુ નુકસાન થશે એ આપણે ચોક્કસ કહી શકીએ. વીડિયો વધુને વધુ શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય કરી લેજો. પેજ ફેસબુક પર જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો. અને ફરીથી આવી પરિસ્થિતિ ઊભી થાય તો અમે ફરી તમને એ પ્રકારે બતાવવાનો પ્રયત્ન કરીશું કે શું થઈ રહ્યું છે, કુદરત કેટલું વિનાશ કરી રહ્યું છે. જોહાર, જય આદિવાસી.